સાળંગપુરમાં હનુમાન દાદાનો ચમત્કાર.
એ દેખાય હનુમાન બાપા.
જય હો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, પેલા જોઈ લો ભાઈ, સાળંગપુરમાં થયો મોટો ચમત્કાર. મુખ્યમંત્રી જોઈ લો ભાઈ, આર્યન ભગત એવડો છોકરો પૂજા અર્ચના કરે, પૂજારી થઈ ગયા મોટા મંદિરના. જોઈ લો ભાઈ, એવડું મોટું મંદિર મિત્રો જોઈ લો. હનુમાન દાદાનો થયો સૌથી મોટો ચમત્કાર, દુનિયાના ઉડી ગયા હોશ. તો વિડીયોના છેલ્લે સુધી જોજો. આપણે સ્પેશિયલ તમારા માટે આજે પૂગી ગયા સાળંગપુરની અંદર મિત્રો, જ્યાં થયો છે હનુમાન દાદાનો મોટો ચમત્કાર. દોસ્તો, જાણીને તમને નવાઈ લાગશે કે જે મૂર્તિ તમને બતાવી એ ચોપન ફૂટ ઊંચી છે. મોટા ટ્રક આવે અઠાવીસ વ્હીલ વાળો, એમાં પણ સમાણી નથી, એવડી મોટી છે. જુઓ તમે, આજ બાજુમાં જઈને તમને બતાવવાની છે. ચમત્કાર પણ થયો છે મોટો હનુમાન દાદાનો. મિત્રો, વિડીયો જો તમને ધ્રુજારી ઉપડી જશે, તમે એમ કહેશો ઓહો આવો ચમત્કાર અમને પહેલા તમે અમને વાત કેમ ના કરી દોસ્તો. તો દોસ્તો, આ મંદિરની અંદર પૂજા અર્ચના કરવામાં આર્યન ભગત, તમને આગળ જે હમણાં વિડીયો બતાવ્યો, હાવ નાનો છોકરો છે ટાબરિયું, એ પણ આજુબાજુના બોટાદના બાજુના ગામડાનો છોકરો છે નાનો, અને આ મંદિરની કહેવાય પૂજા કરે. સવારે વહેલો ચાર વાગે ઉઠી જાય, રાતે મોડો મોડો સુવે. આટલું જ નહીં મિત્રો, ખૂબ જ સેવા અર્ચના કરે હનુમાન દાદાની અને દાદા કષ્ટ ભજન દેવ હનુમાન દાદાની. તો દોસ્તો, હવે આ ઘટના અને ઇતિહાસ વિશે આપણે જાણી લઈએ. ઇતિહાસ તો તમને હું હમણાં કહેવાનો છું, એ પહેલા આપણે ચમત્કારની વાત કરી લઈએ મિત્રો. મિત્રો, ચમત્કાર શું થયો તો તમે એમ કહેશો ચમત્કાર શું થયો? તો હવે હું તમને કહી દઉં છું મિત્રો કે ચમત્કાર એ થયો કે આજથી એક વર્ષ પહેલા મુંબઈથી એક ભાઈ આવે છે, પટેલ સમાજના, મુંબઈથી આવે, કારણ કે એને ખબર નહોતી કે કષ્ટ ભજન દેવ એટલે શું ને હનુમાન શું ને આ એટલે મતલબ હનુમાન બાપાને તો એ ઓળખતો હતો, પણ આ કોઈને ખબર નહોતી કે સાળંગપુર વિશે આવો ચમત્કાર થાય છે આ તે બધી, બરાબર. બાકી હનુમાન દાદાને તો એ ભાઈ ઓળખતા હતા જ. પણ આપણે પેલા એક વાત કરી દઈએ કે અહીંયા મેલી વદિયા જે હોય ભૂત ને વરગાડ ને એ લોકોનો પણ અહીંથી નીકળી જાય છે. અહીંયા દોરો પણ આપે છે હનુમાન દાદાનો, કષ્ટ ભજન દેવ હનુમાનનો, બરાબર. દોરો આપે ને તમને બહુ સારું થઈ જાય છે. આ મંદિર ક્યાં આવ્યું એ પણ તમને હમણાં જણાવી દઈશ. મુંબઈથી એક ભાઈ આવે છે ને એ ભાઈ મિત્રો જે છે એને એટલી બધી ખબર નથી હોતી કે આ સાળંગપુર મંદિર ક્યાં આવ્યું. આ તે પેલા મૂર્તિ જોઈ લો ભાઈ, સાળંગપુર અહીંયા પૂગી જાય છે માન માન કરીને બસમાં અને સહારો લઈ લે. અને મિત્રો એ ભાઈને રાતે નીંદર આવે છે એટલે સુવા માટે જાય છે, પણ એને ખબર નહોતી કે હું સુવા ગયો કે પછી ભોજનાલયમાં ગરી ગયો, એટલે કે ભોજન કરવા. ત્યારે મિત્રો મોટી લાઈન હતી, ત્યાં ઊભા રહી ગયા ભાઈ. એ હકીકત જે લાઈનમાં ઊભા હતા એ બધા જમવા માટેની લાઈન હતી, એને ખબર નહોતી, એને એમ હતું કે સુવાની લાઈન છે. ત્યારે મિત્રો કેટલી ઘડી ઊભો રહ્યો પણ છેવટે થાકી ગયો, થાકી અને બહાર નીકળી ગયો. પાન માવો ખાવા માટે દુકાને ગયા. જ્યારે મિત્રો દુકાને ગયા ત્યારે એને એમ થયું કે યાર એટલા બધા લોકો અહીંયા આવે છે મંદિરની અંદર, મારો વારો ક્યારે આવશે આમાં? ત્યારે એક વ્યક્તિ ભટકે છે ને અને વ્યક્તિ કોઈ બીજું નહીં મિત્રો, એ હનુમાન દાદા જ હોય છે. આટલું જ નહીં દોસ્તો, હનુમાન દાદા એને વાતચીત કરે છે અને કહે છે કે તારે દીકરા રૂમની જરૂર હતી ને, એટલે જે વ્યક્તિ હોય થોડીક મોટી ઉંમરના હોય છે. અને આ વાત મેં યુટ્યુબ ઉપરથી સાંભળેલી છે, પહેલાં જ કહી દઉં છું, બરાબર? આ ખોટી નથી, પાછી બનાવેલી સ્ટોરી એ નથી, સાચી છે. આ એક બે વર્ષ પહેલાંની જ વાત છે, બરાબર? એટલે પછી એમ કોઈ ના કહેતા. ત્યારે મિત્રો એ ભાઈ જે છે એને હનુમાન દાદા રૂમ આપી દે છે. ભાઈને ખબર નથી હોતી કે આ સાક્ષાત હનુમાન બાપા છે, એટલે હનુમાન દાદા એને રૂમ આપી દે છે. આટલું જ નહીં, એને એમ પણ કીધું છે કે તું જે લાઈનમાં ભાઈ ઊભો હતો ને એ લાઈન જમવા માટેની હતી, સુવા માટેની નહીં. ત્યારે ભાઈના હોશ ઉડી ગયા કે તમે અહીંયા બહાર દુકાને ઊભા છો અને હું તો અંદર હતો, તમને કેમ ખબર પડી ગઈ? આટલું બોલ્યા ત્યારે ભાઈએ એમ કીધું કે હું હમણાં જ આવું. એ ભાઈ નહીં, સોરી, એ વ્યક્તિએ, એ હનુમાન દાદા હતા. પછી ગયા, પછી પાછા આવ્યા જ નહીં. એટલે ભાઈને ખબર પડી ગઈ કે આ તો મારી પાસે હનુમાન દાદા સાક્ષાત આવી ગયા. આવો એક ચમત્કાર પૂર્યો છે હનુમાન દાદાએ. અને આટલા જ નહીં, ઘણા બધા એના ચમત્કારો છે જે વાતથી હું પણ અજાણ છું. તમે મંદિર જોવો સાહેબ, એમ થાય કે કરોડોની અરબો રૂપિયાનું બનાવેલું હોય. આમ જુઓ તમે, તાજમહેલ પણ ટૂંકો પડે એટલું. અને આ મંદિર તો આખું એક બ્રાન્ડેડ મંદિર છે. કેમ કે હું આ પહેલી વાર આવ્યો છું, પણ મને એટલી મજા આવી ગઈ છે. બધા જ વીઆઈપી લોકો જ આવે છે, જુઓ તમે. અને સુવિધા, parking, Dubai, Malaysia, America, Thailand, Canada, Japan, Mumbai, Delhi, તમિલનાડુથી બધેથી લોકો આવે છે યાર. એમાં શનિવારે તો ઓહો હો, શનિવારે તો પગ મૂકવાની જગ્યા ના મળે. અને રહેવાની જમવાની ફ્રીમાં સુવિધા છે. અને રહેવાના બસો ત્રણસો રૂપિયા નજીલી કિંમત છે, એ પહેલાં કહી દઉં તમને હું અહીંયા, બરાબર? એટલે તમે એકવાર જરૂરથી આવજો. આ ક્યાં આવ્યું એ તમને કહી દઉં, બોટાદ, બોટાદ જિલ્લો છે, ગુજરાતનો બોટાદ જિલ્લો, ત્યાં બાજુમાં આવેલું છે સાળંગપુર હનુમાન મંદિર. ભગુડા બગદાણાથી પણ તમે આવી શકો છો, ત્યાંથી થોડુંક દૂર થાય છે, એટલે હું તમને કહી દઉં પહેલાં. તો તમે આ મૂર્તિ જોઈ શકો છો, જે મૂર્તિની ઊંચાઈ છે ચોપન ફૂટ, જે આ મિત્રો પચાસ ને ચાર ફૂટ, એની ગદા જે છે એ પાંત્રીસ ચાલીસ ફૂટની હોય તેવા સમાચાર મળી રહ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે અત્યારે રોંઢાનો સમય છે, હજી તો માણસ ઓછા આવ્યા અત્યારે, બાકી તો અહીંયા પગ મૂકવાની જગ્યા ન હોય. જોવો ભાઈ, જોઈ લો લાય હનુમાન દાદાની મૂર્તિ. અહીંયા પગે લાગવા સાટું માણસ કેટલા કેટલા દૂરથી આવે છે ભાઈ. આ હનુમાન દાદાનો ચમત્કાર છે. હવે તમને હું એનો ઇતિહાસ કહી દઉં કે કઈ રીતે સ્થાપના થઈ, કેટલા વર્ષ પહેલા કોને કરી અને આ પૂજારી કોણ છે, આ તે બધું જાણવા મળી જવાનું છે. ધડાધડ વિડીયાને શેર કરી દો ભાઈ આ ચમત્કાર. અને આવા તો અહીંયા કેટલા ચમત્કાર થઈ ગયા છે આ મંદિરની અંદર, જેનાથી હું અને તમે અજાણ છીએ. આ કંઈ એક ચમત્કાર નથી, આ તો હનુમાન દાદાના કેટલાય ચમત્કાર છે. કેટલા લોકોને મેલી વિદ્યા, જયગા, ભૂત, પ્રેત, ડાક કેટલાનું કાઢી નાખે છે અહીંયા. અને અહીંથી દોરો બાંધવાથી સારું પણ થઈ જાય છે. હું જે દિવસે ગયો ત્યાં દિલ્હીની એક છોકરી આવી હતી, નાની ઢીંગલી, એને કોઈ કે બિચારીએ વરગાડ કરી નાખ્યો હતો, હિન્દીમાં બોલતા હતા અને ભોજનાલયની બાજુમાં જ ઊભા હતા, બહુ રડતી હતી. મેં એનું જોયું, એને પણ સારું થઈ ગયું છે સો ટકા.
તો તમે આ મંદિરની અંદર આવજો, બોટાદ જિલ્લાની અંદર સાળંગપુરનું મંદિર ખતરનાક એટલું મોટું છે ભાઈ કે જોઈ તમારો મગજ બંધ થઈ જશે. આપણે તો પહેલી વાર મગજ જોયું, ઓલો મંદિર જોયું ભાઈ આવું, અને આપણો મગજ હેંગ થઈ ગયો આમાં. આ બધા જેટલા છે એના ટ્રસ્ટીઓ, પૂજારી, એનો ખૂબ ખૂબ આભાર કે આપણી આવી બધી સેવા કરે. તમે અહીંયા આવો, ચોખ્ખાઈ કેવી છે, હેતથી ને દિલથી જમાડે છે અને રોટલી બનાવવાના પણ મશીન છે. લાખો લોકો આવે તો જમી લે. જો આરતી તમે જુઓ, આરતીનો લાઈવ લાવો જુઓ ભાઈ. તો ફટાફટ ફટાફટ શેર કરી દો પૂછ્યા વગરનો વિડીયાને, અને જય હનુમાન દાદા અથવા કષ્ટ ભજન હનુમાન દેવ લખવાનું ભૂલતા નહીં. અને લાઈક કરી ફોલો કરજો ફેસબુકમાં જોતા હોય તો, અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો ફટાફટ, બરોબર? હવે તમે એનો ઇતિહાસ સાંભળી લો ધ્યાનથી, જુઓ મિત્રો.
સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શ્રી સ્વામી સહજાનંદ ઘણું ખરું ગઢડામાં રહેતા હતા. તેમણે સંપ્રદાયના વડા તરીકે નિયુક્ત કરેલા વડતાલના સ્વામી ગોપાલાનંદ વારંવાર વડતાલથી ગઢડા પ્રવાસ વખતે વચ્ચે સાળંગપુરમાં વિશ્રામ કરતા. સાળંગપુરના સ્વામિનારાયણ ભક્ત દરબાર જીવા ખાચર હંમેશા સાધુઓની સેવા કરતા, તેમની ભક્તિ કરતા. સમય જતા જીવા ખાચર બાદ તેમના પુત્ર વાઘા ખાચર પણ તેમની ભક્તિ કરતા રહ્યા. એવી લોકવાયકા છે કે આજથી એકસો પચાસ વર્ષ પહેલા સાળંગપુરમાં ભારે દુકાળ પડ્યો હતો. પ્રાણી હોય કે મનુષ્ય, પાણી વિના દરેકની હાલત દયનીય બની હતી. આ દુકાળ સાળંગપુર આખાને ભરખી લેશે તેમ જણાતું. આ સમયે વાઘા ખાચરે શ્રી ગોપાલાનંદ સ્વામીને વિનંતી કરી કહ્યું કે સ્વામી, અમારે તો બે પ્રકારના કાળ પડ્યા છે. એક ત્રણ વર્ષથી વરસાદ નથી થયો અને બીજું આ બોટાદ અને કરિયાણીના દરબારો સમૃદ્ધ હોવાથી તેઓ સંતોને રોકી રાખે છે, જેથી અમોને સત્સંગમાં લાભ નથી મળતો. આ સાંભળી ગોપાલાનંદ ગંભીર બની ગયા અને તેમણે કહ્યું કે ભીડ ભાંગે એવા હનુમાનજીની પ્રતિષ્ઠા કરી આપો. ગોપાળાનંદ સ્વામી સાળંગપુર પધાર્યા ત્યાં વાઘા ખાચર તેમને ગામ બહાર ધાર પાસે લઈ ગયા. ત્યાં સ્વામીએ વાઘા ખાચરના પૂર્વજો જેમણે વીરગતિ પ્રાપ્ત કરેલી તેમના પાળિયા જોયા. એમાં દરબારશ્રીએ એક પાળિયો બતાવી કહ્યું કે આ અમારા ઉગા બાપુ ખાચરનો પાળિયો છે. ગોપાળાનંદ સ્વામી કહ્યું કે દરબાર, આમાં હનુમાનજીની મૂર્તિ કંડારીએ તો? વાઘા ખાચરે સહમતિ આપી અને ત્યારબાદ આ પાળિયો ગઢમાં લવાયો અને સ્વામીએ હનુમાનજીનું ચિત્ર બનાવ્યું અને એક કાંજી કડિયાને બોલાવીને કહ્યું કે આમાં એવી મૂર્તિ કંડારો કે વિશ્વમાં તેમની નામના થાય. ત્યારબાદ સ્વામીજીએ મૂર્તિને સાળંગપુર લઈ ગયા અને વિક્રમ સંવત ઓગણીસો પાંચ ઈસવીસન અઢારસો પચાસના આસોવદ પાંચમના દિવસે સાળંગપુરમાં યોગીરાજ ગોપાળાનંદ સ્વામી અનેક સંતો, વિદ્વાનો, બ્રાહ્મણો અને હરિભક્તોને આમંત્રિત કર્યા. ભવ્ય મહોત્સવમાં વેદોક્ત વિધિ શ્રી શ્રી કષ્ટભંજન દેવ મહારાજની સ્થાપના કરી. સ્વામી ગોપાળાનંદના મુખ્ય શિષ્ય શુકમુનિએ આરતી કરી. આરતી સમયે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ એક લાકડીને પોતાના દાઢી સાથે અટકાવીને મૂર્તિ સામે ત્રાટક વિધિ કરતા ઉભા પોતે સંકલ્પ કરે છે કે આ મૂર્તિમાં હનુમાનજી મહારાજ આવિર્ભવ થાઓ. ત્યારે આરતીના પાંચમા તબક્કા બાદ મૂર્તિ હલવા લાગી. ગોપાળાનંદ સ્વામીએ શ્રી હનુમાનજી મહારાજને વિનંતી કરી કે આપના ચરણને આવેલ હર કોઈ મનુષ્યના દુઃખ દૂર કરજો, પીડિતોને સર્વ પ્રકાર મુક્ત કરી એ સર્વેના ઉદ્ધાર કરજો. મૂર્તિ તો હજુ સુધી ધ્રુજતી હતી. તેથી ભક્તોએ સ્વામીને પ્રાર્થના કરી કે સ્વામી, બાજુમાં ગઢપુર પતિ શ્રી ગોપાલનાથ મહારાજ તથા ધોલેરાના શ્રી મદન મોહનજી મહારાજનું મહાત્મ્ય ઘટી જશે, માટે મૂર્તિને ધ્રુજતી બંધ કરો. ત્યારથી આ મૂર્તિ ભક્તોના કષ્ટ નિવારવા લાગી અને સાળંગપુરના હનુમાનનું નામ કષ્ટભંજન પડી ગયું. સ્વામીજીની કૃપાથી નાની જગ્યામાં શરૂ થયેલ મંદિરનું વ્યવસ્થિત બાંધકામ વિક્રમ સંવત ઓગણીસો છપ્પનમાં એટલે કે ઓગણીસોમાં શરૂ થયું. વધુને વધુ શ્રદ્ધાળુઓ આ મંદિરનો લાભ લઈ શકે એ માટે ઓગણીસો છપ્પનમાં શરૂ થયેલ વ્યવસ્થિત બાંધકામ આજે બે હજાર અગિયાર સુધીમાં મંદિરને વિશાળ મંદિરમાં ફેરવવામાં આવ્યું છે. તો ચાલો જાણીએ આ મંદિરની વિશેષતા વિશે. આ મંદિરમાં પચીસ ફૂટ પહોળો સભા મંડપ છે, જેને આરસના પથ્થરથી જડવામાં આવ્યો છે. હનુમાનજીની મૂર્તિ ત્યાં રૂમમાં પ્રસ્થાપિત કરવામાં આવી છે. આ રૂમના બારણા ચાંદીના છે. મૂર્તિની પૂજા બ્રહ્મચારી બ્રાહ્મણ દ્વારા જ કરવામાં આવે છે. મંદિરના ગર્ભગૃહમાં આચાર્ય કે કોઠારીને પ્રવેશ નથી. મંદિરની આસપાસ ખુલ્લી જગ્યા છે. સવારની મંગળા આરતીથી દર્શન શરૂ થાય છે, જે બપોરના બાર વાગ્યા સુધી ખુલ્લા રહે છે. ત્યારબાદ બપોરે ચાર વાગ્યા મંદિર ખુલે છે અને સાંજે સંધ્યા આરતી બાદ મંદિર બંધ થાય છે. બધી જ જાતિના અને ધર્મના લોકો અહીં દર્શન કરવા આવે છે. દેશના જુદા જુદા ભાગોમાંથી અને રાજ્યોમાંથી આવેલ ભક્તોની મનની મુરાદ અહીં પૂરી થાય છે. એવું કહેવાય છે કે દુષ્ટ આત્માઓ કે પ્રેતાત્માઓથી પીડાતા ભક્તોનો પણ અહીં દર્શન કરવા છુટકારો થાય છે. પ્રેતાત્મા વાળી વ્યક્તિ મંદિરના પરિસરમાં પ્રવેશતા જ મંદિર ધ્રુજવા લાગે છે. ભગવાનની મૂર્તિ સામે આવતા જ અને ધૂપનો ધુમાડો તેના શ્વાસમાં જતા જ હનુમાનજીના મંત્રો ભણતા જ પ્રેતાત્મા નાસી જાય છે. મંદિરની પાસે ધર્મશાળા આવેલી છે, જેમાં પચાસ રૂમો છે. ત્યાં રહેનાર ભક્તોને મફત જમાડવામાં આવે છે. ભક્તોને જે ઈચ્છા હોય તે ભગવાનને આપ. મંદિરની વ્યવસ્થા કમિટી પાસે છસો એકર જમીન ઇનામમાં મળેલી છે, જેમાં બસો એકરમાં મંદિર તરફથી વાવણી કરી અનાજ ઉગાડવામાં આવે છે. સાળંગપુર હનુમાનજીના મંદિર પાસે સ્વામિનારાયણ મંદિર આવેલું છે. આ મંદિર અક્ષર પુરુષોત્તમ સેવા સંસ્થાનું છે, જેમાં સ્વામી સહજાનંદ, સ્વામી યજ્ઞ પુરુષદાસજીની પ્રતિમાઓ છે. સ્વામી સહજાનંદ સ્વામીના પગલા છે અને અન્ય મંદિર રાધા કૃષ્ણનું મંદિર છે. આમ સાળંગપુર હનુમાનજીના મંદિરનું ઘણું મોટું મહત્વ છે. મિત્રો, તો આ હતી આપણા સાળંગપુર હનુમાનજીની અનોખી મૂર્તિની કથા. મિત્રો, આ ઇતિહાસમાં કંઈ પણ ભૂલ ચૂક હોય તો મને માફ કરજો અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ જોડે સબસ્ક્રાઇબ થવાનું ભૂલશો નહીં, જેથી.